ભારતીય મંદિરોના સ્થાપત્યથી લઈને તેમની સાથે જોડાયેલ પૌરાણિક કથાઓ અને રહસ્યો સુધી તેઓ વિશ્વભરમાં પ્રખ્યાત છે. આજ સુધી આ મંદિરોમાં છુપાયેલ રહસ્યોનો કોઈ ઉકેલી શક્યું નથી. આવું જ એક રહસ્યમય મંદિર છે ભુલેશ્વર મહાદેવ મંદિર. અહીં બનતી રહસ્યમય ઘટનાઓ જોઈ લોકોની આંખો પહોળી થઈ જાય છે. ભુલેશ્વર એ ભગવાન શિવનું મંદિર છે, જે પુણેથી લગભગ 45 કિલોમીટર અને પુણે સોલાપુર હાઈવે પર યાવતથી 10 કિલોમીટર દૂર આવેલું છે. આ મંદિર એક ટેકરી પર આવેલું છે અને તેનું નિર્માણ 13મી સદીમાં થયું હતું. મંદિરની દિવાલો પર શાસ્ત્રીય કોતરણીઓ છે. તેને સંરક્ષિત સ્મારક જાહેર કરવામાં આવ્યું છે. ઉત્કૃષ્ટ કોતરણી સાથે અનન્ય રહસ્યોથી ભરપૂર ભગવાન શિવના ભુલેશ્વર મહાદેવ મંદિરમાં હજારો વર્ષોથી પિંડી નીચેનો પ્રસાદ સાંજના ભોજનથી ગાયબ થઈ જાય છે. આ મંદિરમાં દરેક પગથિયે આશ્ચર્યજનક ચિત્ર જોવા મળે છે. જો કે તમે ભગવાન શિવના અર્ધનારીશ્વર સ્વરૂપ વિશે તો સાંભળ્યું હશે, પરંતુ અહીં ભગવાન શિવની સાથે ગણેશ, કાર્તિકેય અને આખો પરિવાર સ્ત્રી સ્વરૂપમાં પૂજાય છે. ભગવાન શિવના તમામ મંદિરોમાં નંદીજી શિવલિંગની સામે બિરાજમાન છે, પરંતુ આ મંદિરમાં એવું નથી કે અહીં નંદીજી ભગવાન શિવથી દૂર બેઠા છે. ભુલેશ્વર મહાદેવ મંદિર 13મી સદી દરમિયાન યાદવ વંશ દ્વારા બનાવવામાં આવ્યું હતું. મંદિરનું ઐતિહાસિક અને પુરાતત્વીય મહત્વ તેના સ્થાપત્ય અને કોતરણીમાં રહેલું છે, જે અનન્ય અને જટિલ છે. તો મંદિરનું મુખ્ય મંદિર શંક્વાકાર છત સાથેનું ગોળાકાર માળખું છે, જે દ્રવિડિયન સ્થાપત્ય શૈલીની યાદ અપાવે છે.